નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બંધ બારણા પાછળનું રહસ્ય. દીપાલી અને દિવ્યાંગ આ વખતે અમેરિકાથી પોતાના વતનમાં દિવાળી કરવા આવ્યા હતા. દીપાલીએ તો લગભગ પહેલી વાર આ હવેલીમાં પગ મૂક્યો હતો અને કદાચ બે ચાર જણાને રહેવા માટે આવડું મોટું ઘર પણ તેણે પહેલી વાર જોયું હશે. આમ તો આ હવેલી દીપાલીના દાદા સસરાએ બનાવી હતી, પરંતુ આજથી 100 વર્ષ પહેલાં પણ આટલું સરસ ઇન્ટિરિયર અને આર્કિટેક્ચર અસ્તિત્વમાં હતું એ જાણીને પણ તે આશ્ચર્યચકિત હતી. મૂળ ભારતીય સંસ્કૃતિમાં ઉછરેલા દીપાલીને હિન્દુ સંસ્કૃતિ પર ગર્વ હતો અને તેની પરંપરા અને રિવાજો નિભાવવા ગમતા હતા. દિવાળી અંતર્ગત પણ તેણે ટોડલે દીવા તેમજ બારખાસે તોરણો બાંધ્યા હતા અને આસોપાલવનું તોરણ પણ ઘરના મુખ્ય ગેટ પર બાંધ્યું હતું. આંગણાના કુંડા ક્યારાને લાલ ગેરવા રંગથી સજાવી સફેદ ભાત પડાવી હતી. એકોએક કામ તેણે પોતે રસ લઈને કર્યું હતું. આમ તો આ હવેલીમાં દીપાલીના સાસુ એટલે કે સ્નેહલતાબેન એકલા જ રહેતા હતા. ક્યારેક ક્યારેક દીકરા પાસે અમેરિકા જતા હતા તો ક્યારેક દીકરી પાસે ઓસ્ટ્રેલિયા પણ જતા હતા. પરંતુ આ વખતે દીકરા દીકરી બંનેને દિવાળી કરવા અહીં તેડાવ્યા હતા અને સાથોસાથ કહ્યું હતું કે હવે ઉંમર બહુ થઈ છે, એટલે એક સુંદર સંભારણા સમૂહ ઉત્સવ જીવનમાં બની રહે એ માટે એક સાથે તહેવાર ઉજવવાની મજા જ કંઈક જુદી હોય છે. શિલ્પા એટલે કે સ્નેહલતાબેનની દીકરી અને પોતાની લાડકી નાની નણંદ આવતીકાલે આવવાની હતી, એટલે દીપાલીએ એકોએક ખંડમાં જઈને પોતાની સાથે તપાસ કરી હતી, કારણ કે તે પણ તેના બાળકો અને સાસુ સસરા સાથે અહીં આવવાની હતી, જેથી કોઈને કંઈ જ તકલીફ ના પડે એ જોવાનું ઘરની વહુનું જ કર્તવ્ય કહેવાય એવું તે માનતી હતી.
નિર્ધારિત સમયે તે લોકો પણ આવી ગયા અને હવેલી આખી હર્ષોલ્લાસથી છલકાવા લાગી અને તહેવારના દિવસો પણ શરૂ થઈ ગયા. આજે ધનતેરસનો દિવસ હતો અને દીપાલી પરંપરા મુજબ હવેલીને દીવડાઓથી ઝગમગાવી રહી હતી. તે દીવડા ભરેલો થાળ લઈને આંગણામાં આવી અને દીવા ગોઠવતી હતી. જ્યાં એમાંથી એક દીવો લઈ અને સ્નેહલતાબહેન અંદર ગયા. હવેલીને છેડે છેક બીજે માળે સાવ પાછળના ભાગમાં આવેલા એક ઓરડા આગળ એ દીવો તેમણે રાખ્યો. સ્નેહલતાબહેને હવેલીના લગભગ બધા જ ઓરડાઓ ખોલ્યા હતા, પરંતુ આ એક ઓરડામાં તાળું એમનું એમ જ હતું અને દીપાલીને જણાવ્યું હતું કે આટલા બધા રૂમ તો છે, આ એક બંધ રહે તો કંઈ વાંધો નહીં આવે. આમ પણ એમાં ઘણો બધો સામાન ભરેલો છે એટલે સરખી સાફ સફાઈ પણ થશે નહીં. અને દીપાલીને તેની આ વાત માન્યમાં પણ આવી ગઈ હતી એટલે તેણે સામો કોઈ તર્ક પણ કર્યો નહીં. પરંતુ આજે આ ઓરડાની બહાર દીપ મૂક્યો એ તેને સમજાતું ન હતું, પણ ફરી એ પાછી પોતાના કામમાં પ્રવૃત્ત થઈ ગઈ. પછી તો આ રોજનો ઘટનાક્રમ હોય તેમ સવાર સાંજ એ ઓરડા પાસે સ્નેહલતાબહેન જઈને પોતે એક દીવડો મૂકી આવતા હતા. તહેવારો પૂરા થઈ ગયા. બધાએ ખૂબ જ આનંદ કર્યો અને પંખીઓ હવે ધીરે ધીરે ઉડવાની તૈયારીમાં હતા અને સ્નેહલતાબહેનનું હૃદય ભરાઈ આવ્યું કે હવે વળી પાછા તે એકલા થઈ જશે. દીકરા વહુએ ઘણું કહ્યું કે તમે પણ અમારી સાથે ચાલો, પરંતુ તેમણે ના પાડી કે હવે તો ગમે ત્યારે ભગવાનના ઘરેથી તેડું આવે એટલે આ હવેલીમાં જ મારું મોત થાય તેવું હું ઈચ્છું છું. દીપાલીએ કહ્યું પણ ખરું કે માં, ન આવવું હોય તો ન આવશો, પણ આવું અશુભ શું કામ બોલો છો?
શિલ્પા પોતાના પરિવાર સાથે દિવાળીના તહેવારો પતાવી મમ્મીને ભેટી ભાવભરી વિદાય લઈ અને પોતાના ઘરે જવા ચાલી નીકળી. સ્નેહલતાબેનને આકરું ન લાગે એ માટે દિવ્યાંગએ પોતાના જવાની ટિકિટ 2 દિવસ પછીની કરી હતી. જવાના આગલા દિવસે દીપાલી સ્નેહલતાબહેનના ઓરડામાં જાય છે અને વાતમાંથી ઘણી વાત નીકળી. જૂના હવેલીના સંભારણા, વરઘોડિયા પરણીને આવ્યા ત્યારની વાતો પણ કરી. દીપાલીએ પૂછ્યું, "માં, ખરાબ ન લાગે તો એક વાત પૂછું? આ ઓરડાની બહાર દીપ મૂકવાનું કારણ શું છે? મેં દિવ્યાંગને પણ પૂછ્યું અને શિલ્પાએ પણ પૂછ્યું. એમણે કહ્યું કે અમે સમજણા થયા ત્યારથી મા આ જ રીતે ઓરડાની બહાર દીપ મૂકે છે, પરંતુ શું કામ એ અમે કોઈએ પૂછ્યું નથી અને માએ કદી જણાવ્યું નથી. સ્નેહલતાબેન દીપાલીની આંખમાં આંસુ નાખી અને જોઈ રહ્યા અને કહ્યું કે સારું થયું તે આ વાત પૂછી, કારણ કે આ હવેલીનું એક રહસ્ય જે આજ સુધી અકબંધ છે એ મારા જવા સાથે આમનમ જ જતું રહે એવું ઈચ્છતી હતી, પરંતુ પછી આ દીવો આ ઓરડા બહાર મૂકવાની પરંપરા તૂટે નહીં એટલા માટે હું તને આ વાત જણાવું છું. સ્નેહલતાબેને કહ્યું કે તારા સસરા એટલે કે શ્રીધર સાથે મારા લગ્ન થયા અને હું હવેલીનો હિસ્સો બની આ હવેલીમાં આવી. તારા દાદા સસરા અને મારા સસરા આ નગરના દીવાન હતા, એટલે આવડી મોટી હવેલી ઉપરાંત કેટલીય જમીન અને બીજી અન્ય મિલકતો પણ હતી. એ સમયે પણ નાગર ખાનદાનમાં કન્યાઓને ભણાવવામાં આવતી અને હું પણ પ્રમાણમાં સારું એવું ભણી હતી. એટલે જ મારી પસંદગી શ્રીધરે કરી હતી, પરંતુ એને અમારા લગ્ન પછી આગળ ભણવા વિલાયત જવાનું હતું અને મારે પણ ત્યાંથી ડિગ્રી લેવી એવું નક્કી થયું. અમારા બંનેના જવાનો તમામ બંદોબસ્ત થઈ ગયો, ટિકિટ પણ બુક થઈ ગઈ અને જવાના એક અઠવાડિયા પહેલાં જ શ્રીધરના મા એટલે કે વિદ્યાગૌરીને એકના એક પુત્રને પુત્રવધુ જશે એ વિચારીને હાર્ટ એટેક આવ્યો અને પડી જતાં મગજને પણ નુકસાન થયું, જેને કારણે પેરેલિસિસનો એટેક આવ્યો. એટલે હાલ તુરંત મારે ના જવું એવો નિર્ણય થયો અને તેઓ એકલા જ વિલાયત ભણવા ગયા. માની તબિયત થોડી સારી થાય પછી મારે પણ ત્યાં આગળ જવું એવું નક્કી થયું. તે સમય દરમિયાન મને સારા દિવસની એંધાણી પણ મળી અને જોતજોતામાં એ સમય વીતી ગયો અને દિવ્યાંગનો જન્મ થયો. એમને પૂરા 3 વર્ષ ત્યાં ભણવાનું હોવાથી વચ્ચે એકવાર દીકરાનું મોઢું જોવા આવી ગયા, પરંતુ વિધાતાના ખેલ કંઈક જુદા હતા અને ઉંમરની પ્રબળતા અને એકલતામાં પ્રિય સાથીની ઝંખના, આ બધા કારણો ભેગા થતાં શ્રીધરને ત્યાં એની સાથે જ અભ્યાસ કરતી એક ગોરી યુવતી સાથે પરિચય થયો અને બંને જણા પ્રેમના બંધનમાં બંધાઈ ગયા. એટલે હવે તે વતનમાં આવવાની વાત ઉચ્ચારતા ન હતા અને જીવનની આ છછાઈ મારી સામે બહુ વિચિત્ર રીતે આવી. મારા સસરાને આ વાતની જાણ થતાં એકાએક ઘરનું વાતાવરણ તંગ બની ગયું અને મા એટલે કે વિદ્યાગૌરીને જાણ થતાં એ આ આઘાત સહન ન કરી શક્યા અને એમનું દેહાંત થયું. એકના એક પુત્ર હોવાથી માના અગ્નિ સંસ્કાર કરવા એમને આવવું પડે તેમ હતું અને તે આવ્યા પણ ખરા, પણ એકલા નહીં, એ ગોરી યુવતીને લઈને આવ્યા અને એ જ એમની ધર્મપત્ની છે એવું કહ્યું. મારા સસરાને આ વાત કતઈ મંજૂર નહોતી, એટલે વિધિ વખતે એ સમાજ સામે આ રીતે જાહેર ન થાય એટલા માટે અહીં હવેલીના એ ઓરડામાં એને પૂરી દીધી. મને આ બધી વાતની જાણ થતાં મને બહુ દુઃખ થયું કે એ યુવતીનો કોઈ દોષ હતો નહીં, એ હું સ્પષ્ટ પણ માનતી હતી. એક દિવસ એ ઓરડાની ચાવી લઈને મેં એ ઓરડો ખોલ્યો. એ સ્ત્રીનું નામ એ મને જોતી જ દોડીને ભેટી પડી અને પોતાની ભાષામાં બોલવા લાગી કે મને ખબર જ નહોતી કે શ્રીધરના લગ્ન થઈ ગયા છે. મેં એને શાંત કરી પાણી પાયું, જમવાનું આપ્યું અને ઓચિંતાની મારી નજર એના પેટ પર ગઈ. એક સેકન્ડ માટે મારું હાર્ટ બંધ થઈ જવાની અણી પર હતું. એટલે કે મારો પતિ જે મારું સકલ અસ્તિત્વ હતું એ આવું પણ કંઈક કરશે એવો મને સપને પણ ખ્યાલ ન હતો. અને સિલ્વેન્શિયા પ્રેગ્નન્ટ હતી એ એણે પણ કહ્યું. હવે તો હવેલીની ઇજ્જત દાવ પર લાગી હતી. દાદા સસરાની આટલા વર્ષોથી આ નગરમાં જે શાખ હતી, જો સમાજમાં આ વાત ખુલે તો તેની પર બટ્ટો લાગી જાય એમ હતું. એ વખતે મરણની વિધિ આમ 10 દિવસમાં પૂરી નહોતી થતી અને વારે વારે વિલાયતથી આવવું પણ મોંઘું પડે એટલે એમણે અહીં 3 માસ રોકાવાનું થયું અને હવે તો એની ડિલિવરીનો સમય નજીક આવી ગયો હતો એટલે હવે અહીંથી જવું પણ જોખમભર્યું હતું. અને અંતે એ દિવસ આવી ગયો. એણે એક સુંદર દીકરીને જન્મ આપ્યો અને હવે મારા મનમાં એની માટે કોઈ દ્વેષ હતો નહીં એટલે હું ઘણી વખત એને મળવા જતી હતી. દીકરીને રમાડવા પણ હું ગઈ અને એણે મારા ખોળામાં એ દીકરી મૂકી દીધી અને કહ્યું, આને તમે જ ઉછેરજો, હું તમારા લોકોની જિંદગીથી દૂર ચાલી જઈશ અને શ્રીધરને માફ કરવા પણ કહ્યું. હું કંઈ જ જવાબ આપી શકી નહીં અને ત્યાંથી ચાલી આવી. એટલે એને એમ થયું કે આ એમ નહીં માને અને એણે બહુ ખરાબ પગલું ભર્યું. એણે આત્મહત્યા કરી લીધી અને એ નાની દીકરી એટલે જ તારી લાડકી નાની નણંદ શિલ્પા, જે જાણતી જ નથી કે હકીકતમાં એની સાચી માં કોણ છે. હવે હું બે સંતાનની માતા બની ગઈ હતી અને એક પત્ની એના પતિને માફ ન કરે એવું બને? પણ એક મા પોતાના સંતાનના માથેથી પિતાનું છત્ર કેમ છીનવી શકે?
અને મેં એને એ રીતે માફ કર્યો, પણ અમારી વચ્ચે હવે પતિ પત્નીનો સંબંધ નહોતો. ફક્ત અમે બંને આ બે બાળકોના માતા પિતા હતા. એ જ અમારી જિંદગીનું સત્ય હતું. હા, એ હકીકત હતી કે શિલ્પાના ઉછેરમાં મેં ક્યારેય કોઈ ખોટ રાખી નહોતી. એ મને દિવ્યાંગ જેટલી જ પ્યારી હતી. એણે આત્મહત્યા કરી ત્યારે દિવાળીના દિવસો શરૂ થયા હતા, એટલે બસ ત્યારથી આ દીવો પ્રગટાવવાનું ચાલુ થયું છે. અને આમ પણ બસ એણે મને આ નાનકડી પરી જેવી દીકરીની ભેટ આપી હતી. આમ જુઓ તો મારું સૌભાગ્ય બની રહે તેમજ દિવ્યાંગના માથે પિતાનું છત્ર રહે, એટલે એણે આ દુનિયા પણ છોડી દીધી. એ માસૂમ આંખો આજે પણ મને યાદ છે અને શિલ્પાનો નખશિખ ચહેરો એની મા જેવો જ છે. એને જોઈને બધા કહેતા પણ ખરા કે પિતા ખાલી યુરોપ ભણવા જ ગયા હતા અને દીકરી તો યુરોપિયન જેવી જ છે. આ વાત મેં ફક્ત આ દીવડો પ્રગટાવવાની પરંપરા જળવાઈ રહે એ માટે જ કરી છે. એ દીપાલી, તું ખાસ યાદ રાખજે. અને હા, હું ઈચ્છું છું કે દિવ્યાંગ પણ આ સત્યની અજાણ રહે. આમ કહી સ્નેહલતાબહેન ઊભા થયા. એમની આ ઉંમરે પણ ટટ્ટાર ચાલ હતી. દીપાલી એક ઉદાર, પ્રેમાળ અને ખુદ્દાર મહિલાને જોઈ રહી અને મનોમન વંદન કરી રહી અને પોતે હિન્દુ સંસ્કૃતિ વાહક હોવાનો એને આજે ગર્વ થયો. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી આ વાત તે કોમેન્ટમાં જણાવજો.